એવું હતું કે આ લકી ડ્રો થઈ શકે, પણ જ્યારથી અમને ખબર પડી કે આ લકી ડ્રો એ ગેરકાનૂની છે, કાયદા વિરુદ્ધનું કામ છે, એટલે અમે એની અંદરથી માહિતી આવી જ્યારે જન્મ એટલે અમે આ લકી ડ્રોની અંદરથી હું ખસી ગયો છું. અમારે કોઈ લખાણ થયું નથી, પણ એમાં રકમનું લેવડ દેવડ માટે કરી અને મેં એમને બે કોરા ચેક સ્ટેટ બેંકના આપેલા છે. એનું પેમેન્ટની લેવડ દેવડ થાય ને એની સિક્યુરિટી પેટે મારી પાસેથી એમને ચેક કોરા બે ચેક લીધેલા છે. એ બુકમાં નામ છે, પણ હું બધાને ઓળખતો નથી, પણ દસ બાર જણા જેવા છે આમાં. બધાને ના પાડી દીધો કે આપણે કોઈ ટિકિટ વેચવાની નથી અને જેણે જેણે વેચી છે એ તમે જે તે વ્યક્તિના પૈસા પરત આપી દેજો અને બુક આખી આખી મને તમારે આપવી પડશે. સાથે સાથે મેં વ્યક્તિગત એવો નિર્ણય લીધો છે કે જે પણ મારી પાસે બુક આવશે એમાં કોઈ ટિકિટ વેચેલી પાવતી આવશે તો એ દરેક વ્યક્તિને હું ફોન કરીને પૂછી લેવાનો, ભાઈ તમારા પૈસા પાછા મળી ગયા કે નહીં મળ્યા.
આઠ તારીખે રામદેવ ફાઉન્ડ યોજનાનો ડ્રો હતો. એ ડ્રો અમુક કારણોસર એટલે હજી સુધી માર્કેટમાં જે બુકો નીકળી છે એ જમા કરાઈ નથી તમામ એજન્ટ મિત્રોએ. અને બીજા નંબરમાં પરવાનગીઓ લેવામાં થોડા હજી લેટ છીએ. ડ્રો કરવાની પરવાનગી જે તે લેવાની છે એ થોડી આવવામાં હજી ટાઈમ લાગશે, એટલે આપણો ડ્રો તારીખ અઠ્યાવીસ નો થશે, અઠ્યાવીસ બે. બુકિંગ પૂરો ન હોવાના કારણે અને કૂપનો હજી સુધી જમા આવેલી નથી, તો તમામ મિત્રોને વિનંતી કે મહેરબાની કરીને હાથ જોડીને વિનંતી કરું છું કે જેને પણ અમારા પાસેથી કૂપન લીધી છે એમને ડ્રો થશે, સાચો ડ્રો થશે, રામાપીરની દ્વારકાધીશની સાક્ષીમાં થશે અને તમારી કૂપનો બધી ડ્રોમાં જશે જ. એટલે કોઈએ ચિંતા કરવી નહીં. વારંવાર મહેરબાની કરીને કોલ કરવા નહીં. જેને કૂપન લેવાની હોય એ પંદર તારીખ સુધી જ અમારી કૂપન લેવાની ચાલુ રહેશે.